શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ઓગણીસ એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભવરોગમાંથી મુક્ત થવાનો ઉપાય, સતસંગતિ અને નામસ્મરણ. એક ગામમાં એક વૈદ્ય હતા. માણસનું મોઢું જોઈને તેને કયો રોગ થયો છે તે તે સમજી જતા. એક દિવસ એમના ઘર પાસેથી એક માણસને તેમણે જતા જોયો. તેમણે તેને ઘરમાં બોલાવ્યો અને કહ્યું કે તને એક ભારે રોગ થયો છે, પણ જો હું તને કહું તે દવા લેશે અને કહું તે પ્રમાણે પરેજી પાળશે તો તે સારો થઈ જશે. વૈદ્યે બતાવેલી દવા અને પથ્ય એ માણસે નહીં પાળ્યા હોત તો એમાં વૈદ્યનું કયું નુકસાન જવાનું હતું? તે પ્રમાણે જ સંત લોક આપણને જે કરવાનું કહે છે તેમાં એમનો કંઈ સ્વાર્થ હોય છે કે? આપણને ગુરુ જે કહે તે તે સાંભળવાથી આપણો ફાયદો જ થાય છે. તે કહે છે કે આપણને ભવરોગ થયો છે અને તે માટે સત્સંગ કરવો જોઈએ અને નામમાં રહેવું જોઈએ.
તે કહે છે તે પોતે જાતે અનુભવ લઈને જ કહે છે. દવા સસ્તી એટલે કે સહેલી છે એટલે એનો ગુણ નહીં લાગે એમ કહીએ તે કેમ ચાલે? તુકારામ મહારાજે પોતાની ઉપાસનાના શપથ લઈને કહ્યું છે કે નામસ્મરણ જેવું સહેલું સાધન નથી. અત્યારના સાધુ પર તમારો વિશ્વાસ નહીં હોય તો સમર્થ અને તુકારામ મહારાજ કહી ગયા છે તે પર વિશ્વાસ કરવામાં કંઈ મુશ્કેલી છે? તમારા કલ્યાણ માટે જ એ સાધન એ લોકોએ બતાવ્યું છે. તે તમે નહીં કરો તો એ લોકોનું તેમાં નુકસાન જવાનું નથી, તમારું જ નુકસાન છે. તો તેનો વિચાર કરો. પહેલાં તો આપણને ખાતરી થવી જોઈએ કે આપણને રોગ થયો છે, એટલે અડધું કામ તો થઈ ગયું. આપણને રોગ થયો છે એમ આપણને ખાતરી થઈ જાય એટલે પછી દવા લીધા વિના આપણે રહેનાર નથી. સંસારમાં સુખ નથી એમ જોઈએ છીએ તો જેમ કરવાથી સુખ મળે તે કરવાની ખટપટમાં લાગી જવું જોઈએ. તે માટે બને એટલું નામમાં રહીએ એટલે ખરું સમાધાન મળશે. એક માણસે ત્રીસ વર્ષ સુધી મન મૂકીને નોકરી કરી. તે કહે કે ભગવાનની પૂજા અને ભક્તિ કેવી રીતે કરવી એ હું નોકરીમાંથી શીખ્યો. એ કેવી રીતે? એમ પૂછતા તેણે ઉત્તર આપ્યો કે નોકરીમાં ઉપરી અધિકારીની મરજી પ્રમાણે કરવું પડે છે. તે જ્યાં બદલી કરે ત્યાં આપણે જવું પડે છે. પછી ઘરમાં અડચણ હોય તોય ત્યાં આપણું કંઈ ચાલતું નથી, એટલે આપણાપણું બાજુએ મૂકી દેવું પડે છે. હવે નોકરીમાંથી નિવૃત્ત થયા બાદ માલિક તેટલા બદલાયા. હવે ઉપરી અધિકારીની જગ્યાએ મેં ભગવાનને રાખેલા છે. ભગવાન એ શ્રેષ્ઠ ઉપરી છે, કારણ કે તે માણસ જેવા સ્વાર્થી નથી. તે અત્યંત નિસ્વાર્થી હોવાથી હંમેશા મારા હિતમાં હોય તેમ જ કરે છે. એટલે હવે હું અત્યંત આનંદમાં છું. આ જ પ્રમાણે દરેક માણસે સંસારમાંથી પરમાર્થ કરવા શીખ કરતા શીખવું જોઈએ. એ જ આપણા જીવનનો સાર છે. અનન્યતા સિવાય ભગવાનની પ્રાપ્તિ નથી. એમાંથી જ ભક્તિ જન્મ પામે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.